મંજુસર મુકામે પુલ ઉપરથી પસાર થતા કેમકોન કંપની પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં ગંભીર આક્ષેપ ઉઠ્યા છે. વડોદરા જિલ્લાના મંજુસર મુકામે પુલ ઉપરથી જતા કેમકોન કંપની પાસે ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. મંજુસર ગામના રમેશભાઈ ઈશ્વરભાઈ પટેલ દ્વારા આ અકસ્માત કરવામાં આવ્યો હતો તેવું લોકોનું કહેવું છે. અનિલભાઈ પટેલને અકસ્માત નડ્યો છે અને શ્રીજી હોસ્પિટલ ખાતે તેમને લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જૂની અદાવતના કારણે આ ઝઘડો થયો હોય તેવું ગામ લોકોનું કહેવું છે. આ ઘટના અંગે મંજુસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી.
પહેલાં
એટલે જૂની અદાવત હતી, ઝઘડો થયો હતો પહેલાં, અને એ ઈરાદાથી અમને આ એક્સિડન્ટ કર્યું છે અને ફરાર થઈ ગયા, અમને જણાવ્યું બી નહીં.
અને એને જાણ પણ નહીં કરી.
અને એના નિશાન મિટાવી દીધા.
હા, નિશાન બી મિટાયા ટ્રેક્ટર.
અમને આખા પરિવારને એવી શંકા છે અને વિશ્વાસ છે કે અમારે જૂની અદાવત જે હતી, આ લોકોને ઝઘડો થયેલો હતો, તો એના પર અદાવત રાખીને આ ભાઈ ટ્રેક્ટરથી જાની જોઈને મારીને અત્યારે ફરાર થઈ ગયેલા છે અને એમનું પોતાનું ટ્રેક્ટર, એના પર જે નિશાનો હતા એને પણ એ સબૂત મિટાવવાની કોશિશ કરેલી છે.